તો 2024માં જ્યારે રાજકોટે, જેમ એમ આપણે વાત કરી કે ઉજવણીની જેમ આખું એને સેલિબ્રેટ કર્યું, પણ એ ખાલી સેલિબ્રેટ થયું કે પછી એનો કોઈ ફાયદો પણ થયો? શું બિઝનેસમેનના રિવ્યૂઝ હતા અને શું થયું આટલા એડિશન પછી?
ફાયદો સૌરાષ્ટ્રમાં થવાથી સૌરાષ્ટ્રમાં નાના નાના ઉદ્યોગો ઘણા બધા છે અને નાના નાના ઉદ્યોગોથી નિયર અબાઉટ 3000 કરોડનો બિઝનેસ GPBS મારફત થયો છે. GPBSમાં જોડાયેલા વર્ગમાં જે કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો અને બાયરો, એનું જે સંકલન થયું, આ પ્લેટફોર્મ મળ્યું, એ પ્લેટફોર્મ થકી 3000 કરોડનો બિઝનેસ બન્યો છે અને એ ખાલી પ્રાઇમરી થયો. એના દ્વારા હજી આગળ ઉપર તો ધંધો ચાલતો રહેવાનો જ છે. આ તો કનેક્ટેડ બિઝનેસ થયો, બાકી બિઝનેસ જોડાય એટલે તો કન્ટિન્યુ રહેવાનો જ છે. એટલે એ મોટો ફાયદો છે. સૌરાષ્ટ્રમાં નાના ઉદ્યોગપતિઓને બહુ મોટો ફાયદો થયો છે અને એવી જ રીતે આખા દેશમાં બધાને ફાયદો થવાનો છે. એવા હેતુથી આપણે 2025નું અહીંયા ગાંધીનગર આયોજિત કર્યું છે. એટલે મુખ્ય હેતુ આ જ છે.